નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપ્યા બાદ ઉત્સાહની સાથે લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો એક મોટો સવાલ એ છે કે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતની આઠમા પગાર પંચના અમલીકરણ પર શું અસર થશે? તો શું ડીએ અને ડીઆર ઘટાડીને શૂન્ય કરવામાં આવશે? તો આવો આ પ્રશ્નોના જવાબ વિશે વિગતવાર જાણીએ. તો શું આઠમા પગાર પંચ હેઠળ ડીએ ડીઆર શૂન્ય હશે? તો પાંચમા પગાર પંચ દરમિયાન જ્યારે ડીએ અને ડીઆર પચાસ ટકાથી વધી ગયો હતો, ત્યારે તેને મૂળભૂત પગાર અને અથવા મૂળભૂત પેન્શનમાં સામેલ કરવામાં આવ્યો હતો. તો મર્જર પછી ડીએ ડીઆર શૂન્ય થઈ ગયો. જ્યારે છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં ડીએ ડીઆરને મર્જ કરીને ફિટમેન્ટ ફેક્ટરના આધારે મૂળભૂત પગાર નક્કી કરવામાં આવ્યો હતો. તો હવે ડીએડીઆર આઠમા પગાર પંચમાં શૂન્ય થઈ જશે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે ડીએડીઆર મર્જ કરવામાં આવે છે, જેના કારણે ડીએડીઆર શૂન્ય થઈ જાય છે. તો આઠમા પગાર પંચના સંભવિત નિયમોની વાત કરીએ તો છઠ્ઠા અને સાતમા પગારના નિયમોને ધ્યાનમાં લેતા આઠમા પગારમાં પણ ડીએડીઆર ઘટાડીને શૂન્ય કરવામાં આવશે. તો ફિટમેન્ટ ફેક્ટર દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસના બેઝિકનો ગુણાકાર કરીને નવી મૂળભૂત પ્રાપ્ત થશે. આ રીતે મૂળભૂત વધારો થશે, પરંતુ મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. પરંતુ એવું નથી કે તે હંમેશા શૂન્ય જ રહેશે. તો જુલાઈ બે હજાર છવ્વીસથી ડીએડીઆર ફરીથી બે અથવા ત્રણ ટકા વધશે. તો મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં ગણતરી અને સંભવિત ફેરફારોની વાત કરીએ તો હાલની જોગવાઈઓ મુજબ ડીએડીઆર દર છ મહિને સુધારવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું મૂળભૂત પગારના આધારે નક્કી કરવામાં આવે છે અને દર જાન્યુઆરી અને જુલાઈમાં તેનો સુધારો કરવામાં આવે છે. તો હાલમાં ડીએ પચાસ ત્રેપન ટકા પર પહોંચી ગયો છે. તો આગામી પુનરાવર્તન જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે, જે છપ્પન ટકા થવાની સંભાવના છે. તો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત નવું બેઝિક કેટલું હશે તેની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ધોરણ છે, જેના આધારે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, તે આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ અઠ્યાવીસ સુધી જવાની શક્યતા છે. તો ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર વીસ હજાર છે અને ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું લાગુ કરવામાં આવે છે, તો નવો મૂળભૂત પગાર વીસ હજાર ગુણ્યા એક પોઈન્ટ બાણું બરાબર આડત્રીસ હજારને ચારસો રૂપિયા થશે. તો આઠમો પગાર પંચ અને તેનો અમલ ક્યારે થશે તેની વાત કરીએ તો સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે. તો રિપોર્ટ તૈયાર કરવામાં અને અમલમાં મૂકવામાં અંદાજે એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ વર્ષનો સમય લાગી શકે છે.
તો આઠમા પગાર પંચનો લાભ કેટલા લોકોને મળશે તેની વાત કરીએ તો લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને લાભ મળશે. અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ ડીએ અને ડીઆર શૂન્ય થઈ જશે. તો ફિટમેન્ટ ફેક્ટરના આધારે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટા ફેરફારોની અપેક્ષા છે. તો મોદી સરકારનું આ પગલું લાખો કર્મચારીઓ અને પેન્શનધારકોને આર્થિક લાભ આપશે. જો નવા નિયમો અને ભલામણોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવે તો પગાર અને પેન્શન માળખામાં નવી દિશા જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.